વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસના હેરિટેજ ગરબા વિવાદમાં આવ્યા છે. લક્ષ્મી વિલાસ પેલેસના ગરબામાં વિધર્મી પ્લેયરને પાસ ઇસ્યુ કરતા વિવાદ ઊભો થયો છે. તરસાલીના સહબુદ્દીન શેખે પાંચ હજારથી વધુ રૂપિયા ભરીને પ્લેયર પાસ મેળવ્યું છે. વિધર્મીને પાસ ઇસ્યુ કરાતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સોશિયલ મીડિયામાં આ વિધર્મી યુવકના પ્લેયરનો પાસ વાયરલ થઈ રહ્યો છે.
લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે એક વિધર્મીને જે પાસ આપવાનો જે મામલો સામે આવ્યો છે, વડોદરા શિવસેના એનો કડક શબ્દમાં વિરોધ કરે છે. કારણ એક જ છે કે લવ જેહાદને આ લોકો આમંત્રણ આપી રહ્યા છે. તમે મહારા તમે મહારાણી છો, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે આ રીતના લવ જેહાદને તમે આમંત્રણ આપી રહ્યા છો, આ વડોદરા શિવસેના બિલકુલ નહીં ચલાવે. બીજી વાત કે દેશના જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ જો આ સિસ્ટમથી વાકીફ છે, તો શું કામ તમે પછી ઇન્ડિયા પાકિસ્તાનની મેચ રમાડો છો?
આજના રાજવી પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક પૈસાની પાછળ ઘેલા બન્યા હોય એવું લાગે છે. એટલી હદ સુધી કે એમને જ્યારે પ્રેસમાં પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે નો કોમેન્ટ્સ કહીને વાત ઉડાવી દીધી હતી. અને હવે પ્રત્યક્ષ દાખલો છે કે એક પરધર્મીને પાસ આપવામાં આવ્યો છે. પાસ લેનારે કોઈ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કર્યા નથી, સત્ય સાચા ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, એટલે પાસ આપનાર ગુનેગાર છે.